આજના આ વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષયની ઊંડાણમાં જઈશું જે આપણી રોજિંદી જિંદગી સાથે સીધો જોડાયેલો છે, અને એ છે ઉદ્યોગ. તો આપણે આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. સૌથી પહેલાં તો એ જોઈશું કે ઉદ્યોગ એટલે શું, પછી એના કેટલા પ્રકાર હોય છે, કોઈપણ ઉદ્યોગ કઈ જગ્યાએ સ્થપાય એ કેવી રીતે નક્કી થાય, અને છેલ્લે આપણે સ્ટીલ, કાપડ અને અત્યારના જમાનાની સૌથી મોટી ઇન્ડસ્ટ્રી એટલે કે IT પર પણ નજર નાખીશું.
ચાલો ત્યારે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો એ સવાલનો જવાબ શોધીએ કે આ ઉદ્યોગ શબ્દ છે શું?
જ્યારે ઉદ્યોગ શબ્દ સાંભળીએ ત્યારે મોટાભાગે આપણા મનમાં શું આવે? કદાચ મોટી મોટી ફેક્ટરીઓ, ધુમાડા ઓકતી ચીમનીઓ અને મોટા મોટા મશીનો, ખરું ને? પણ ઉદ્યોગનો અર્થ આટલો જ સીમિત નથી, એનાથી ઘણું વધારે છે.
એકદમ સરળ ભાષામાં કહીએ ને તો ઉદ્યોગ એક એવી આર્થિક પ્રવૃત્તિ છે જ્યાં કાચા માલ પર પ્રોસેસ કરવામાં આવે છે અને પ્રોસેસ કરીને એમાંથી કંઈક નવી, વધુ ઉપયોગી અને કિંમતી વસ્તુ બનાવવામાં આવે છે. એટલે કે એના રૂપ અને ઉપયોગિતા બંનેમાં વધારો થાય છે. અને જુઓ, કોઈ પણ ઉદ્યોગ હોય એના પાયામાં આ ત્રણ જ મુખ્ય કામ હોય છે. પહેલું, કાચો માલ ભેગો કરવો. બીજું, એના પર પ્રક્રિયા કરીને એનું સ્વરૂપ બદલવું. અને ત્રીજું, જે નવી વસ્તુ બની એને બજાર સુધી પહોંચાડવી. બસ આ જ સાયકલ છે, પછી ભલે એ બ્રેડ બનાવવાનો ઉદ્યોગ હોય કે પછી સુપર કોમ્પ્યુટર બનાવવાનો. તો હવે આપણે ઉદ્યોગનો મૂળભૂત અર્થ તો સમજી ગયા, પણ દુનિયામાં તો હજારો જાતના ઉદ્યોગો છે, તો એમને સમજવા માટે એમને અલગ અલગ કેટેગરીમાં વહેંચવા પડે. ચાલો જોઈએ એ કેવી રીતે થાય છે.
ઉદ્યોગોને વહેંચવાની સૌથી સહેલી રીત છે એમના કાચા માલના આધારે. જેમ કે જે ઉદ્યોગ ખેતીમાંથી મળતી વસ્તુઓ વાપરે, જેમ કે કપાસ, એને આપણે કહીશું કૃષિ આધારિત. જે ખનિજોનો ઉપયોગ કરે, જેમ કે લોખંડ, એ થયા ખનિજ આધારિત. એ જ રીતે સમુદ્ર, જંગલ અને પશુઓમાંથી મળતી વસ્તુઓ પર ચાલતા ઉદ્યોગો પણ હોય છે.
બીજી એક રીત છે કદના આધારે, એટલે કે એમાં કેટલું મૂડીરોકાણ થયું છે. જેમ કે ઘરે બેઠા વણાટકામ કે માટીકામ થાય એ ગૃહ ઉદ્યોગ. થોડું મોટું, પાંચ કરોડ સુધીના રોકાણવાળું હોય તો એ નાના પાયાનો ઉદ્યોગ. અને પછી આવે મધ્યમ અને મોટા પાયાના ઉદ્યોગો, જેમ કે ગાડીઓ અને સ્ટીલના મોટા મોટા પ્લાન્ટ્સ. આ રોકાણ જ નક્કી કરે છે કે ઉદ્યોગ કેટલો મોટો હશે.
અને છેલ્લે આપણે એ પણ જોઈ શકીએ છીએ કે ઉદ્યોગનો માલિક કોણ છે. જો સરકાર ચલાવતી હોય તો એ જાહેર ક્ષેત્ર, જેમ કે સેલ. જો કોઈ વ્યક્તિ કે ગ્રુપ ચલાવે તો એ ખાનગી ક્ષેત્ર, જેમ કે રિલાયન્સ. ક્યારેક સરકાર અને ખાનગી કંપનીઓ ભેગા મળીને પણ ચલાવે છે, જેને સંયુક્ત ક્ષેત્ર કહેવાય. અને હા, અમૂલ જેવું ઉદાહરણ છે સહકારી ક્ષેત્રનું, જ્યાં ઉત્પાદકો કે કામદારો જ માલિક હોય છે.
સારું, તો આપણે ઉદ્યોગોના પ્રકારો તો જોયા, પણ હવે સવાલ એ છે કે કોઈ કંપની પોતાની ફેક્ટરી ક્યાં લગાવશે? આ મોટા મોટા ઔદ્યોગિક કેન્દ્રો કોઈ એક જ જગ્યાએ કેમ વિકસે છે? એની પાછળ શું કારણો હોય છે? આ કોઈ એક કારણ પર નિર્ભર નથી, પણ ઘણા બધા પરિબળોનું એક કોમ્બિનેશન છે. જેમ કે કાચો માલ આસાનીથી મળે છે કે નહીં, કામ કરવા માટે માણસો અને પાણી છે, વીજળીનો સપ્લાય કેવો છે, પૈસા અને ટ્રાન્સપોર્ટની સગવડ છે, બનાવેલો માલ વેચવા માટે બજાર નજીક છે અને હા, સરકાર તરફથી કોઈ મદદ કે પ્રોત્સાહન મળે છે કે નહીં. આ બધા સવાલોના જવાબ જ્યાં હામાં મળે ત્યાં ઉદ્યોગ સ્થપાવાની શક્યતા વધી જાય છે. ચાલો હવે વાત કરીએ એવા બે ઉદ્યોગોની જેમણે આધુનિક દુનિયાનો પાયો નાખ્યો છે. આ એવા ઉદ્યોગો છે જે સદીઓથી વૈશ્વિક વિકાસને દિશા આપી રહ્યા છે. કહેવાય છે કે પોલાદ આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ છે અને આ વાત બિલકુલ સાચી છે, કારણ કે પોલાદ એક પોષક ઉદ્યોગ છે. એનો મતલબ એ કે પોલાદમાંથી જે બને છે એ બીજા અસંખ્ય ઉદ્યોગો માટે કાચો માલ બને છે. ગાડીઓથી લઈને મોટા મોટા બાંધકામ સુધી બધે જ પોલાદ જોઈએ. આ સમજવા માટે જમશેદપુર અને પિટ્સબર્ગનું ઉદાહરણ બહુ સરસ છે. બંને શહેરો દુનિયાના અલગ અલગ ખૂણામાં છે, પણ બંને જગ્યાએ સ્ટીલ ઉદ્યોગ વિકસ્યો. કેમ? કારણ કે બંને જગ્યાએ લોખંડ અને કોલસા જેવો કાચો માલ નજીકમાં હતો, પાણી માટે નદીઓ હતી અને તૈયાર માલ બજાર સુધી પહોંચાડવાની સુવિધા હતી. આ બતાવે છે કે ભૌગોલિક પરિબળો કેટલા મહત્વના છે. આવી જ એક બીજી કહાની છે કાપડ ઉદ્યોગની, આપણા અમદાવાદ અને જાપાનના ઓસાકાની. બંને શહેરોને પોતપોતાના દેશના મેન્ચેસ્ટર કહેવામાં આવતા. આની પાછળ પણ એ જ કારણો હતા. કપાસ ઉગાડતા વિસ્તારોની નજીક, દોરા કાંતવા માટે જરૂરી ભેજવાળી આબોહવા, કામ કરવા માટે મોટી સંખ્યામાં લોકો અને માલની આયાત નિકાસ માટે બંદરની સગવડ. આ પરફેક્ટ મિશ્રણને કારણે જ તેઓ કાપડના હબ બન્યા. ચાલો, હવે આપણે જૂના ઉદ્યોગોમાંથી સીધા આજના જમાનામાં આવીએ. હવે વાત કરીએ એક એવા ઉદ્યોગની જે કોઈ કાચા માલ પર નથી ચાલતો, પણ જેનો કાચો માલ છે માહિતી, એટલે કે ડેટા. IT ઉદ્યોગે દુનિયાને કેવી રીતે બદલી નાખી છે એનું આ એક એકદમ ક્લાસિક ઉદાહરણ છે. વિચારો, અમેરિકાની સિલિકોન વેલીમાં ડેની પોતાનું કામ પૂરું કરીને ફાઇલ સ્મિતાને મોકલે છે, જે બેંગલુરુમાં છે. જ્યારે અમેરિકામાં રાત પડે છે ત્યારે ભારતમાં દિવસ ઉગે છે. સ્મિતા એ કામ આગળ વધારે છે અને દિવસના અંતે પાછું ડેનીને મોકલી દે છે. આ રીતે પ્રોજેક્ટ પર ચોવીસે કલાક કામ ચાલતું રહે છે. સમય અને અંતર જાણે ભૂંસાઈ ગયા છે. અને જેવી રીતે સ્ટીલ અને કાપડના શહેરોમાં સમાનતા હતી, એવી જ રીતે આ નવા ટેક હબ્સમાં પણ છે. ભારતનું બેંગલુરુ, જેને સિલિકોન પ્લેટો કહેવાય છે, અને અમેરિકાની સિલિકોન વેલી, બંને જગ્યાએ આબોહવા ખુશનુમા છે અને સૌથી અગત્યનું, દુનિયાભરની ટેલેન્ટેડ વ્યક્તિઓ અને મોટી મોટી કંપનીઓનું કેન્દ્ર છે. આ જ કારણે તેઓ ટેકનોલોજીના પાવરહાઉસ બન્યા છે.
પણ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. ભલે આપણે IT માટે બેંગલુરુનું નામ વારંવાર લઈએ, પણ ભારતનો ટેક ઉદ્યોગ હવે માત્ર એક શહેર પૂરતો સીમિત નથી. મુંબઈ, દિલ્હી, હૈદરાબાદ, ચેન્નઈ, પુણે જેવા બીજા અનેક શહેરો હવે મોટા IT hub તરીકે ઉભરી રહ્યા છે. તો આપણે જોયું કે કેવી રીતે પોલાદથી શરૂ થયેલી ઔદ્યોગિક ક્રાંતિ આજે સોફ્ટવેર સુધી પહોંચી છે. જે ઉદ્યોગો દુનિયાને શક્તિ આપે છે તે હંમેશા બદલાતા રહે છે. આ જોઈને એક સવાલ મનમાં ચોક્કસ થાય કે જેમ જેમ ઓટોમેશન અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આગળ વધશે, ત્યારે ભવિષ્યનો એવો કયો પોષક ઉદ્યોગ હશે જે બીજા બધા ઉદ્યોગોની કરોડરજ્જુ બનશે? વિચારવા જેવી વાત છે, ખરું ને?